વિશ્વ પ્રસિદ્ધ વડતાલ ધામની ભક્તાણી ટ્રેન શું હવે ભૂતકાળ બનીને રહી જશે? આ સવાલ હજારો હરિભક્તોનો છે. anandથી 15 કિલોમીટર દૂર આવેલા સમગ્ર દેશ સહિત વિશ્વમાં આસ્થાના પ્રતીક એવા વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે લાખો હરિભક્તો વારે તહેવારે તથા વેકેશનમાં દર્શનાર્થે આવતા હોય છે. જેથી સ્વામિનારાયણ મંદિર દ્વારા હરિભક્તો માટે ટ્રેન શરૂ કરવામાં આવી હતી, જેનું અડધું ભાડું પણ મંદિર દ્વારા રેલવેને ચૂકવવામાં આવતું હતું. તેવામાં 4 વર્ષ પહેલાં corona કાળ દરમિયાન લોકડાઉનને કારણે આ ટ્રેનને બંધ કરી દેવામાં આવી હતી, જેને આજ દિન સુધી શરૂ કરવામાં આવી નથી. તેમાંય હવે આ ટ્રેનને રેલવે તંત્ર દ્વારા કાયમી ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે, જેથી લાખો હરિભક્તો ભારે રોષની લાગણી અનુભવી રહ્યા છે. આવામાં charotarના બે બે સાંસદ અગ્રણીઓ દ્વારા શું લાખો હરિભક્તોની લાગણી તથા માંગણીમાં રસ લેવામાં આવશે કે નહીં તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. આ ઉપરાંત મંદિર પ્રશાસન દ્વારા પણ આ મામલે ટૂંક સમયમાં રજૂઆત કરવામાં આવશે તેવું જાણવા મળેલ છે.